જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો અમે કેવું કામ કર્યું છે ખબર છે? હજી મારું કામ તો ઘણું બાકી છે. જો આમાં બધું વાસીદા ને એવું બધું પડ્યું છે જો, અને આ ગલુડા બધું રેણ ભેણ કર્યું છે, સારું કરવાનું છે. અને આજ તો અમારે છે ને વાલ ઉતારવાનું બંધ થઈ ગયું, કેમ કે આજ અમે રાપ મારવી છે. જો રાપ મારી દેવાની છે. એ ટ્રેક્ટરમાં બેઠા છે, કેમ કે પડતું નથી ને એટલે. તો અમે જો આ રાપ મારી દીધી વાલમાં. તો આ તો વાલના મૂળિયા એટલા બધા નીકળ્યા. તો આવી રીતનું રાપ મારી દેવી એટલે હવે અમારે આવ્યા બધી બંધ, કેમ કે અમે જે વાલ ઉતારતા હતા અને કંઈ બિલ આવતા વાપરવાનું હાલતું હતું એ બધું બંધ. કેમ કે આ વાલ કાઢ નાખ્યો એટલે બીજું કાંઈ વાવેતર છે નહીં. શિયાળું કાંઈ તમને બધાને ખબર છે કે બીજું કાંઈ એમ વાવ્યું નથી, તો આવક શેની આવશે? હાવ બંધ, આવક જ નહીં આવે અમારે શેની. અને હવે એમાં વાવી દેવાની છે ઢોર હાટું નીણ. તો નીણ વાવીશું એટલે તો ઢોરનું થશે. અમારે તો ક્યાંક મજૂરીએ જવાનું રહેશે, કેમ કે કંઈક કામ આવે, કંઈક કામ હોય એના કામ કરવાનું થાય. કેમ કે હવે તો બધું વાડીમાં બધું પૂરું થઈ ગયું. ધાણી હતી તો ધાણી તે ઢોરને નાખી દીધી. મેથા છે, મેથાનો કે ભાવ છે નહીં. હવે આગળ વિચારવી છે શું થાય છે. અત્યારે તો આપણે રાપ મારી દીધી, કેમ કે હવે ખડ બહુ વધી ગયું છે ને વાલ બહુ સારા છે નહીં, ફાલ ઓછો આવે છે એટલે કાઢ નાખ્યા. તો હાલો હવે મારે છે ને વાસીદું કરવાનું છે. મારી ભેંસ જો ફરજામાં બાંધી છે, તો એનું બારી કાઢ લો. રેણ ભેણ કરી નાખ્યું છે એમાં ડોબીએ. સમજો ખાંદો પોદળા ને બધું એવું બગાડી નાખ્યું છે, તો એ આપણે સારું કરવાનું છે. સમજો તો એ બધા રાપ મારે ને ત્યાં હું ઢોરનું કામ કરી વાળું. હજી વાગ્યા છે 8 અને હવે અમારે ડોબી પીવે છે પાણી, કેમ કે એ અત્યારમાં રોજ પાણી પીવે. આવું બધું કરી નાખ્યું છે પણ તો પાણી પીવું પડે. ખાણ ખાય ને અત્યારમાં એટલે બહુ તરસી થાય. આ કટકીમાં અમારે નકરી મકાઈ જ છે. જો બધે ના નીણ છે અને આમાં નીણ છે, તો આમાં નીણ વાવી દેવાની છે એટલે બંધ, બધી આવે બંધ. હવે તો શું થાય ખબર નહીં. તો હાલો હું તમને બતાવું. ટ્રેક્ટર અમારે અહીં શેઢે આવી ગયું પાછું. મારે ડોબી ભાગી ન જાય ને તો સારું, ન કરતું હું આ તમને કેવા આવીશ ને ત્યાં ડોબી ભાગી જાય. ટ્રેક્ટર આવ્યું આવે, બગલા બગલા ટ્રેક્ટર પાછળ પાછળ આવે.
અને ટ્રેક્ટર પાછળ બેહવું પડે છે. તો ખડ પડતું નહીં. આવી મહેનત છે ભાઈ. બાય બાય કે છે, ટ્રેક્ટરમાં બેઠા બેઠા કે છે બાય બાય.
તો મિત્રો, મેં રાપ મારી દીધી અમારા વાલમાં આજ. જો આવું કરી નાખ્યું વાલ. બધાને એમ થાય આપણને, મને એમ થતું હતું ખારા ફૂટ્યા છે, પણ ભાઈ એમાં એવું છે ને, ઓણ વાલ બગડી ગયા. જો આવા આવા થઈ ગયા હતા આવા, અને આવો રોગ આવી ગયો હતો. જો આવો, આ રોગને તો મને ખબર નથી પડતી શું કહેવાય એમ, પણ આવો રોગ આવી ગયો મિની બાગ જેવો. તો વાલ બધા ખાખરી ગયા હતા. તો પછી મેં વાલમાં મારી દીધી રાપ. અને હવે તો છે ને મિત્રો, રાપ મરાઈ ગઈ છે, હવે ભેગા કરવાના છે. કોઈ ખારા હગાન માણસો આવી જાય ને તો ભેગા થઈ જાય. જો હું વાલોને છોડવાનું બિયારણ લેવું લેવું કરતો હતો કે બિયારણ ઠીઠ અહીંયા ટ્રેક્ટરવાળા નાખી દીધું છે. અને દૂધીનું બિયારણ પણ લઈ લીધું છે. કોઈ પણને દૂધીનું બી જોતું હોય તો બધાય મારા સબસ્ક્રાઈબર, બધાય મારા મિત્રો, તમે દૂધીનું બિયારણ લઈ જજો. અને જો રાપ મારી દીધી છે. અને હવે તો આપણે રાપ માર્યા પછી તો આપણે કામ એટલું કરવાનું છે એની વાત જ જવા દો. દાંતી ભેગા કરવાના છે, પાથરા કાઢવાના છે, દાંતી મારવાની છે, વાવવાનું છે, કોરવાણ કાઢવાનું છે, એ બધું પણ વિડીયોમાં તમને બતાવીશ હોતન. અને અત્યારમાં અમારા સુશીબેનને તો આવવા મળ્યો હાલ. જો હા, વાલ ખાવા છે. હા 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 હા, એને અમારે વાલ ખાવા છે ને અમારે સમજો વાસીદા કરે છે, વાસીદા.
કેવું વાસીદું થોડું આમાં બધું વાળ્યું. આમાંથી જ વાળવાનું બાકી છે.
આમાં ટીલું તો ઠેકડો મારવાની તૈયારી કરે, નીકળે એમ નથી ને હાકળ.
હવે છે ને, વાલ ઉતારતા ને તે મજા આવતી.
હા,
ઉતારતા થોડુંક આલ આવતું, પણ આમ સારું હતું. રાપ મારતી હતી ને તો ગમતું નહીં.
એટલે ગમતું નથી. હું હમણાં જાહેર થઈ જાય, લીલ કહે આખું પડું.
આવી તો બધી બંધ થઈ ગઈ.
કા ગંગો, આપણે વાલ કાઢ નાખવાના હતા ને ગંગુ, કાઢ નાખવાના હતા ને. જો ગંગો, ઓહો હો હો હો, અમાર ભગરો તો એને અમારે ખાવું ખાવું જ હોય, ગમે જે જોઈએ લાવો.
તો અત્યારે નવરી થઈને હવે આને કરી નાખ્યા એટલા બધા વાલ ભેગા.
આટલા ભેગા કર્યા ને થઈ સીટ આવ્યા, બોલો.
તો હવે હું આવી ગઈ છું વાલ ભેગા કરવા.
મારે કેપે ખડી ગયો.
હું આવી ત્યાંથી બેહી ગયા બોલ.
લે, પણ હું કયો નો મતતો તો મિત્રો, તમને ખબર છે, આમ ગણો ને તો હું લગભગ 8 વાગ્યાનો એક ધારો પડામ સૌ.
આ અમાર ગલુડાની મજા આવી ગઈ, પશુ બની ગયું ને એટલે આમ જો.
પાડવ જ્યાં આમ ખેહવા જાય છે ને ત્યાં છોડવો હારી આવે છે.
અમાર પાડો પેલાથી પડીએ લેતો ને છોડવો ઊભો હોય ને એટલે એને તોડવાની મજા આવતી, અને હવે તોડવા જાય ને તો છોડવો આખો ઊંચો થઈ જાય.
હા હા હા,
તો પાડાને એમ થતું હશે કે આને આ ક્યાં ઘીરી, મારું કાયમિકનું સરવાનું હતું બધું ટાળી દીધું.
અમાર ગલુડા હોતન સાથી હોય જો આવે.
આમ જો કેટલા જણા વાળ ભેગા કરવી છે, કાંઈ પછાડાય નહીં. આમ જો એ રેવાય ગયો,
એટલે જોઈજે હમણાં ડાઘા ડાઘા થાય.
નથી કરવા ડાઘા. હાલ આમ બીજા બાજે બધાને ભળતું નથી, અમારે બધા હારે રાસ પણ ભળતું નથી. તો આપણે છે ને
તારી જાતની મને કરડે છે તમને.
હે લે આપણે વાલ કાઢ નાખ્યા લગ્નમાં હાથ ઘવણા શેના કરાવશે?
હા હા, બાકી
હા બાકી હાથ ઘવણા બાકી. આ તમારા છોકરાના લગ્નમાં કોક બાકી રાખશે
તો ભલે મારે બુક લઈને બેહવું જ નથી, પ્રથા જ બંધ.
તો ચોપડો લઈને બેહો.
હા ના ભાઈ, બુક જ નહીં આપણે કે લખાવાના નહીં, અને આપણના ઘરે કોઈ લખાવે નહીં.
હાલો આપણે ભેગા કરવા માંડવી, એનું કામ આવું જ હોય.
હા હશે લ્યો ભાઈ, આપણે રાખવું મોટો આવડો મોટો ચોપડો, એક ટેબલ રાખવું છે, ટેબલ શણગારી રાખવું છે, એવું રાખવાનું. શણગારેલું જોવા જાય તો હોટ લખાવાના છે.
હા હાલો ભેગા કરવા માંડવી ખાય ગા.
ઓલો સા તારો આમ આમ માથે વાણવણી નાખવા બોલો, આમ બીબે સા લીગલી લીજે તું.
હે અમે વાલનું ખળું લઈ લીધું ને હવે લેવી છે બટેટાનું ખળું. હા એટલા બટેટા કાઢ્યા છે અને જે આમે કાઢવાના. જો હવે આ બધું ખળું લેવા જાય ને સોળી કાઢ નાખવાની છે, એનું ખળું લઈ લેવાનું છે. આમાં પણ ગાજર છે, કેવા બેઠા છે કહું, આયા છે ઈ નથી સારું, નાનું એવું. આ બધું ખળું લેવાય જાય ને એટલે દાંતી મારી દેવાની. આમાં જયદીપે વાવ્યા બટેટા કા.
હા.
જો એક સાથ થઈ રહી છે કા.
ઠીક રે.
આમાં ગાજર હોત છે કાઢ લો.
લાઈટ ખોલી દઉં મને.
અમે ખોઈ દે એમાંથી એટલા બટેટા નીકળ્યા. એમાં આને તો કોઈસ મારીને તો બિચારું ભાંગી ગયું. તો હવે આપણે બનાવી નાખીએ શાક બટેટાનું, ઘરના બટેટાનું. અમાર ગલી ક્યાં છે ચડી ગઈ સમજો. ગલી ગલી ના હું કરશો, હેઠી ઉતર પડી જાય. હાલ ઉતરી જા.
પડીશ ક્યાંય? ઉતાર, ક્યાં ચડી હતી? આમ જો અમારા છોકરા આમ જો કેવા ધોડે છે વાલમાં, મજા આવી ગઈ એને રમવાની. ના બધા અમે કેટલા બધા વાલ હારતા હતા, તો ઓલા આડિયમ હરાઈ જશે ને આડિયમ બાકી છે. બીજા બધી ગાહડીઓ કાઢી કાઢીને હારી હારી નાખી દીધી ઓલા શેઢે. અને હવે જો કૂતરા, પાડોન, છોકરા, અમાર ગલી જોઈ લે બધા કેવા રમે. જામી ગઈ બધા નાસ્તા. જો આ નવરું થઈ જાય, કોઈ બી ખોદ નાખી નવરું થઈ જાય. કાઢીને ઢગલા કરી નાખ્યા છે. રાઈ એક પણ વાઢી નાખી, કોબી કાઢી નાખી. હવે આ બધું વાઢી નાખી દેવાનું છે, નવરું કરવાનું છે. દડા થઈ ગયા. વાલ હારતા હારતા પોક પાડ્યો છોકરાએ, તો પોક ખાવા બેસી ગયા. જોઈ લો, ધુહાડો ધમધમાયો છે.
આવા હાથ થઈ ગયા.
હમણાં લે તગારામ રહ્યો ને હારો કરશે.
આવા હાથ થઈ ગયા.
એમાં લઈ લે તગારામ.
મહેનત કઈ ખાવા મળે.
આ પપ્પા તગારામ સોળીને નાખે ને તો એમાં લઈ લે.
આમાં લઈ લે ને ભાઈ, ખાવો એમ ઉગાડતા નહીં આવડે તો આમ કરી આમ ઉગાડતા નહીં આવડે. તો યુટિલિટી આવી ગઈ છે અને દિયા થંભ મીણો છે અને વાલ બધા મીણા છે ભરવા આ બધાય. તો બસ આજનો બ્લોગ અમારો અહીં સુધી જ હતો અને અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કે બધા બાય બાય.